સો મિત્રો,
મારે તો વસ્તુ લેવાય છે ને અમુક લેવી.
હાલ તમે માહોલ જોઈ લ્યો. સો નમસ્કાર ને જય શ્રી કૃષ્ણ, રાધે કૃષ્ણ બધાને. તમને સાંભળવામાં હરમ નહીં આવે અને મને કહેવામાં મજા આવશે. તમે જોઈ શકો છો ઝાડની રસ્તાની હાલત. માઇનસ ત્રણ છે અત્યારે. ભૂક્કા બોલાવી દો ભાઈ, હોકેડા પડે. ગાડીઓમાં, માથામાં, રોડમાં બધી જગ્યાએ બરફ બરફ છે. ઊભા રહેજો ભાઈ, અમને જવા દ્યો. અમારે બરફ ખમાય એમ છે નહીં. કેવો માહોલ છે? હજી તો અત્યારનું વેધર એવું બતાવે છે કે માહોલ હજી બગડવાનો છે. એટલે ઇન્ડિયન ગ્રોસરીમાંથી આપણે હળદર તૈયાર રાખેલી જ છે. આ ક્રિસમસનો તહેવાર છે એટલે પબ્લિક તો બાયણે નીકળે અત્યારે, પણ મોસમનું એવું કહેવાનું છે કે તમને બાયણે નીકળવા દેવા નથી. આમાં હા લપસી લપસી જાય છે, ધ્યાન રાખવું પડે એવું છે. અને એક નંબર આવું વેધરમાં આમ જોઈએ તો મજા જ આવી જાય યાર. એમ કે જોવું કે કેવા બધા ફીણ છે. આ જો મારો એક મિત્ર મસ્તી કરે છે જો. અને તમે જોઈ શકો છો કેટલી લસરપટ્ટી અને કેવી ધૂબા ધૂબી બોલે છે. પેલા ટેણિયા રમે ચાલો, એને છોકરા હે ને જબરદસ્ત હોય છે હો યાર. જો તમે જોઈ શકો છો કેટલું મોજમાં હે, એને કાંઈ ટાઢની અસર નથી લાગતી એવું લાગે છે. અમે હાઈ ઠૂઠવાઈ ગયા હે. સો આવું બધું વેધર હોય છે. ને જુઓ તમે, અમારો મિત્ર છે એને સિન્સેમાંથી શૂઝ ખરીદી લીધા છે. હવે જાહે ટ્રેકિંગમાં, એ ટ્રેકિંગમાં જશે એટલે આપણે વીડિયો આપશે, એટલે આપણે વીડિયો મૂકશું. હવે હું તમને બતાવું કે અહીંયા પાણી કેવું જામી ગયું હોય. ધ્યાન રાખવું પડે એમ છે. ઓ નદી મીંડી થવા બરફ. હવે બસ થોડા જ સમયમાં ખાલી બરફ બરફ ને બરફ જ રહે. હો તો આવું બધું હોય છે યુરોપમાં. અત્યારે આમાં અગિયાર વાગ્યા છે, પણ વાતાવરણ જોઈને એવું લાગે છે કે જાણે સાંજના દસ વાગી ગયા હોય. અને ખાલી સફેદ સફેદ, ના દિવસની ખબર કે ના રાતની ખબર, ખાલી વ્હાઈટ રણ જેવું.
મજા તો હે એક નંબર હો ભાઈ. પટેલ પટેલ બે શબ્દ બોલશો?
રોટલાનું સેટિંગ નહીં આવે.
શું કેવું વેધર વિશે?
વેધર તો ભાઈ આ તો હજી શરૂઆત છે ભાઈ.
હા
ડિસેમ્બર છે, એ તો ડિસેમ્બરનો પહેલો બરફ છે આવડો.
ભાઈ તો ક્રિસમસ છે એવું ને.
હજી કાલે બરફ પડશે તો ક્રિસમસ સફળ જાય એવું કહેવાય છે આ ક્રિશ્ચિયન લોકોમાં.
આપણે જેમ અહાડી બીજ કોરી રજે એમ ક્રિસમસ અહીંયા કોરું જાય જ નહીં. અહાડી બીજના અંબર ગાજે અને ક્રિસમસના બરફ ગાંજે એવું બધું છે.
દુકાળ આવે
આ રસ્તાઓમાં એના નગરપાલિકા વાળા રોજ મીઠું છાંટી દે એટલે રસ્તામાં શું છે બરફ ઓગળવાનો ચાલુ રહે. પણ હવે મને ન મારજો ભાઈ, હું તમારા ભેગો નથી. આવું બધું છે, અહીંની ગલીઓ છે.
લીધા એકમાં એક જરા.
આવું પણ એક છે કે બરફ જ્યારે પડતો હોય ને ત્યારે એટલી બધી ઠંડી ન હોય. બરફ પડી ગયા પછી ઓગળવાનું ચાલુ થાય ને પછી ધારે હોકેડો પાડી દો, આંગળીના વેઢામાં લોહીની ધારું જાય એવું જાય. જાય લે ગલુડી કે ને તમે જોઈ લો ડાગલું કેવું મસ્તી કરતો આવે છે. ડાગલાની મમ્મી કતરાતી હતી, ભાઈ અમે તમારા ડાગલાને કઈ વિડીયો ઉતારીને કઈ ઓલું નહીં કરી નાખી. હવે આવામાં એક માવો અને એક રાજકોટની ચા જડી જાય પટેલ, એટલે મોજે દરિયા ને પછી જિંદગી ઘટે. એ આવવાનું એક માવો અને રાજકોટની ચા જડી જાય. અમારા ભાઈને તો પાછી પોરબંદરની ચા જો હે. કઈ ચા? રજવાડી ચા જોશે એ ભાઈને. ઢંટાળા રોકાઈ જાઓ રોકાઈ જાઓ, તમે ત્યાં રોકાઈ જાજો ભાઈ, કોઈ આવતા નહીં.
ફીડ ઉપર
તમને એમ હોય કે જ્યાં આ આ વાડામાં બરફનું વાવેતર થઈ ગયું હે.
મીઠાનું આવે તો
ગાડી વાળા પચાક પચાક કરતા જાય છે. ટેણીઓ જોઈ લો. હવે એની ગાડી વાળા જરાક ગાડીઓ ધીમી હાંકતા હોય, કારણ કે બરફમાં કઈ ગોબા પડી જાય તો ખબર ન પડે. ટેસ્લા આવે છે, આપણી ફેવરેટ કાર.
ટેસ્લા કઈ ટેસ્લા એને જીવી પાડ્યો તા હાલો, એને જીવી પાડ્યા ને હારું કઈ.
જોતો હતો કે ભાઈ વિડીયો ઉતારે જોયો કોમણી નેનો પડી ટાટાની.
લાય હતો.
ના, વીડિયો ઉતારું છું. અમે આવ્યા છીએ એમબી ડેન્ટલમાં. આજે અમારે જવાનું, એક ભાઈને ડાપણ દાઢ થઈ છે, તો ડાપણ દાઢનું કરવાનું છે. તો હવે જરીક વાર વેટિંગ કરીએ છીએ. બાજુમાં અમારા મિત્રનો રૂમ છે, ત્યાં વેટિંગ કરીએ. હવે ડૉક્ટર કંઈ આવે, બરફમાં ઠૂઠવાઈ ગયેલો. મેં તો મિત્રને કીધું, ભાઈ ડાપણ દાઢ થઈ તો બરફનો ગાંગડો મૂકી દે ને, મોઢામાં થઈ જાય હમો થોડાક દીમાં.
બસ આંગળી નલો કલર લટક પુષ્કળ.
એમાં એવું છે. સો આવું બધું વેધર છે. વળી પાછો બરફ પડવાનો ચાલુ થઈ ગયો, હવે ગોબા પડશે. તો હાલો, જય જીનેન્દ્ર, જય શ્રી કૃષ્ણ, આવજો બધા મજામાં. ફલાણું ઢીકણું.